આપણે એ પણ સમજવું જરૂરી છે કે તીર્થસ્થાનોની અંદર કેવી રીતે વર્તવું. કોઈ પણ ધાર્મિક સ્થળો હોય, પવિત્ર નદી, સરોવર હોય, જ્યાં જ્યાં ભગવાનના પગલાં પડ્યા હોય એ બધી જ પવિત્ર ધરતી એ તીર્થસ્થાન ગણાય. હવે મંદિરોના ગેટની અંદર તમે પ્રવેશ કરો એટલે એ તીર્થસ્થાન જ ગણાય, માટે વિવેક મર્યાદા જરૂર રાખવા. ઘણા તીર્થસ્થાનોની અંદર આ વિવેક નહીં હોવાને કારણે ઘણાના મન આકર્ષિત થાય અને ચિત્ત છે એ ક્ષોભિત થાય છે અને વિચારોમાં વિકાર આવે એટલે ભગવાનમાં લગાવ થતો નથી, ભક્તિની સિદ્ધિ થતી નથી. ભક્તિ સિદ્ધિ ન થાય તો મૂર્તિની સિદ્ધિ ન થાય અને અંતે મોક્ષ બગડે છે, જન્મ મરણ મટતું નથી. માટે એ હેતુને લક્ષ્યમાં લઈ અને ભગવાને આ આજ્ઞા કરી છે. દર્શન કરવા માટે જ્યારે આપણે જઈએ છીએ ત્યારે આપણે આપણા આત્માના કલ્યાણ માટે જઈએ છીએ અને જો ધ્યાન રાખવામાં ન આવે, ઘણા મંદિરોની અંદર લગભગ દરેક, તો એમાં સ્ત્રી પુરુષો બધા સાથે જ લાઈનમાં ઊભા રહી અને દર્શન વગેરે કરતા હોય છે. તો ત્યાં વિવેક ખૂબ જ જરૂરી છે, એકબીજાના સ્પર્શ ન થાય, ધક્કામુક્કીમાં ખાસ ધ્યાન રાખવું પડે. તો જે જે બાબતોથી આપણું કલ્યાણ બગડે એવું દેખાયું તે તે બાબતો ઉપર ભગવાન શ્રી હરિએ ખૂબ પ્રેશર કર્યું છે. આ શિક્ષાપત્રીમાં ખાસ એના માટે કલમો વિચારી વિચારી અને પરમાત્માએ ટાંકી છે. કિશોરલાલ મશરૂવાળા એ આ શ્લોક બાબતે એવું લખે છે કે સહજાનંદ સ્વામીએ સ્ત્રી પુરુષો વચ્ચેની મર્યાદાઓ બરોબર મજબૂત કરી, પણ એથી કરીને સંપ્રદાયમાં સ્ત્રી જાતિ એ વધારે સુરક્ષિત બની છે. મહારાજને કોઈ સ્ત્રીઓ પ્રત્યે ચીડ હતી એવું નથી, સુગ હતી એવું નથી, પરંતુ કળિયુગની અંદર સ્ત્રીઓનું જીવન સુરક્ષિત રહે, કોઈની બુરી નજરના એ ભોગ ન બને એટલા માટે મહારાજે આ આજ્ઞા કરી છે એવું કિશોરલાલ મશરૂવાળાનું કહેવું છે. અને એને કારણે સ્ત્રીઓ પ્રત્યે બધાયને આદર, વિનય વગેરે વધ્યા છે. અને સહજાનંદ સ્વામીને પુરુષોના બ્રહ્મચર્યની ચિંતા તો હશે જ, પણ એ કરતાં સ્ત્રીઓના શીલની ખૂબ ચિંતા હતી એવું આ શ્લોક ઉપરથી જણાય છે.
તે કાળના ધાર્મિક પંથોમાં પડેલી બદીઓ જોતા જાણતા હોવાથી મહારાજે વનવિચરણ વખતે દરેક તીર્થોની પરિસ્થિતિને જોયેલી, ધર્મગુરુઓની પરિસ્થિતિને જોયેલી, ગુરુ શિષ્યોની પરિસ્થિતિને પણ જોયેલી અને જાણેલી, એટલે એમણે આ નિર્ણય કર્યો હશે એવું જણાય છે. તો આ કિશોરલાલ મશરૂવાળાનું આ શ્લોક ઉપર આવું મનોમંથન છે કે જે કાંઈ કર્યું છે એ આપણા હિતને માટે જ કરેલું છે. હવે એક બીજો પ્રશ્ન એ ઊભો થાય કે આ શ્લોકની અંદર સ્પર્શાસ્પર્શનો વિવેક એ નિત્ય રાખવો એવી મહારાજે આજ્ઞા કરી છે. આપણે શ્લોક વાંચો, ઉત્સવાહેશુ નિત્યમ ચ કૃષ્ણ મંદિરમાં ગતે. ઉત્સવોની અંદર અને રોજ ભગવાનના મંદિરમાં સ્પર્શાસ્પર્શનો વિવેક રાખવો. તો રોજ વિવેક રાખવો એવું જો લખ્યું છે તો પછી ઉત્સવાહેશુ એ જુદું લખવાની ક્યાં જરૂર? જે રોજ જતા હોય એ ઉત્સવમાં તો જવાના જ હોય, તો પછી અલગથી એવું કેમ લખ્યું? તો એનું એ રીતે સમાધાન અપાયું છે કે ઉત્સવના દિવસોમાં મંદિરમાં ભીડો વધારે હોય છે, એટલે સ્પર્શાસ્પર્શી વધારે થઈ જાય, એટલા માટે આ આજ્ઞા છે. ઉત્સવોની અંદર અતિ ઉત્સાહ હોય, આનંદ હોય, એટલે લોકોને ખ્યાલ નથી રહેતો અને ધક્કામુક્કી થતી હોય છે, અને એની અંદર કોઈક એવા કામુક વ્યક્તિઓ હોય એ આનો લાભ ઉઠાવતા હોય છે. એ લોકો ત્યાં આવી જાણી જોઈ અને સ્ત્રીઓની વચ્ચે પડી અને સ્પર્શ વગેરે કરતા હોય છે, કુદ્રષ્ટિઓ કરતા હોય છે. એટલા માટે મહારાજે સાવધાની આપી છે. હવે મંદિરમાંથી બહાર નીકળ્યા પછી આ બધી છૂટ ખરી? તો બહાર નીકળ્યા પછી પણ આ વિવેક ચૂકવાનો નથી. દરેક જગ્યાએ મર્યાદા જરૂરી છે. તમે લગ્ન પ્રસંગોની અંદર ગયા હો, કોઈ મેળાવડાઓમાં ગયા હો, શાળા કોલેજના સમારંભોમાં ગયા હો, ક્યાંય પણ બસ ટ્રેનમાં મુસાફરી કરતા હો, કોઈ પણ ઉજવણીના પ્રસંગો હોય, તોય પણ કારણ વગરની મર્યાદા તોડવી નહીં. એકબીજાનો કારણ વગર સ્પર્શ ક્યારેય પણ કરવો નહીં. ત્યાં પણ આ મર્યાદા રાખવી ખૂબ જરૂરી છે. મંદિરની અંદર દ્રષ્ટિ દૂષિત થાય, મન દૂષિત થાય, તો એનો મતલબ એવો નહીં કે બહાર ક્યાંય દૂષિત ન થાય. બહાર પણ થાય, પણ મંદિરમાં દેવની સામે વધારે દોષ લાગે છે. માટે બીજા પણ એવા હળવા મળવાના પ્રસંગો હોય, હાસ્ય વિનોદાદિકના પ્રસંગો હોય, ત્યારે પણ બધું જ માપમાં કરાય.
પેલું ભજન છે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, એમ મહારાજ આપણને એમ કહે છે કે માપમાં રહેવું, માપમાં રહેવું. બહુ વધારે પડતા આગળ જઈ અને મર્યાદાઓને તોડી અને આવા બધા સામાજિક વ્યવહારિક પ્રસંગોની અંદર મોટા થઈને ફરવું એ કોઈ સારું કામ નથી. મર્યાદા હંમેશને માટે રાખવી જોઈએ. તીર્થયાત્રાઓમાં તો ખાસ બાઈઓ ભાઈઓ એ વાહનોમાં, ધર્મશાળાઓમાં સ્પર્શ અને દ્રષ્ટિ બેય વિવેક ખૂબ જરૂરી છે. કારણ કે કોઈ 15 દિવસ માટે ગયા હોય, કોઈ અઠવાડિયા માટે ગયા હોય, કોઈ મહિના માટે ગયા હોય, પોતાના પુરુષો સાથે હોય ન હોય, પોતાના સ્ત્રીઓ સાથે હોય ન હોય, એવું બનતું હોય તો એ વખતે આ વિવેક ખૂબ જરૂરી છે. વાહનોમાં ચડતી વખતે, ઉતરતી વખતે પણ મર્યાદા જાળવવી જરૂરી છે. વળી ધર્મશાળાઓની અંદર જ્યાં જ્યાં ઉતારાઓ હોય ત્યાં ત્યાં પણ આ દોષની અંદર ન પડાય એનું ખાસ ધ્યાન રાખવું. મંદિરોની અંદર કે પવિત્ર સ્થાનોની અંદર થયેલા કર્મ છે એ વજ્રલેપ થાય છે. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. કોઈ પણ જગ્યાએ આપણાથી કાંઈ પણ ભૂલ થઈ હોય તો એ જે પાપ છે એ આપણે કોઈ તીર્થસ્થાનોની અંદર જઈએ ત્યારે એ દોષમાંથી આપણે મુક્ત થઈએ છીએ. પરંતુ તીર્થક્ષેત્રની અંદર જઈ અને જે કોઈ પાપ કરવામાં આવે, કહેતા જે દૂષિત કર્મ કરવામાં આવે, નિષેધાત્મક ક્રિયા કરવામાં આવે, તો એ પાપ વજ્રલેપ થાય છે. માટે ઘણાને કાયમી બસ, ટ્રેન વગેરેની મુસાફરી હોય તો એની અંદર પણ બેસવાનો, ઊભા રહેવાનો આ બધો વિવેક શીખવો જરૂરી છે. કારણ કે કળિયુગનો પ્રભાવ એવો, વળી વિકૃત વસ્ત્રો પહેરેલા હોય એટલે માણસ સારો હોવા છતાંય ક્યારે લપસી પડે એ નક્કી નથી. વળી સ્કૂલ કોલેજોની અંદર પણ વિશ્રાંતિનો સમય હોય ત્યારે યુવક યુવતીઓએ બોલવામાં, બેસવામાં પણ જરૂર વિવેક રાખવો. અત્યારે તમે જુઓ તો જ્યાં હોય ત્યાં ફ્રેન્ડશીપને માધ્યમ બનાવી અને માણસ બગડતો હોય છે. હકીકતમાં જો આપણી સંસ્કૃતિના નિયમ પ્રમાણે આપણે જોઈએ તો ફ્રેન્ડશીપ છે એ યુવકે યુવક સાથે અને યુવતીએ યુવતી સાથે જ થાય.
પણ એ મર્યાદાને અત્યારે આપણે મૂકી દીધી છે એટલે દુઃખના દિવસો જોવા પડે છે. તો એ લોકોએ પણ સત્સંગીની દીકરીઓ હોય તો એણે પણ કોઈ પણ અજાણ્યા યુવકની સાથે મિત્રાચારી બાંધવી નહીં અને અગત્યના કામ સિવાય ક્યારેય એની સાથે બોલવું પણ નહીં. અને બોલવાનો પ્રસંગ પડે તો નજરને હંમેશા કંટ્રોલમાં રાખવી. તો આ બધા જે પ્રસંગો છે, વાહનના હોય, યાત્રાના, લગ્નના, સામાજિક પ્રસંગો હોય, શાળા કોલેજોમાં આ બધા પ્રસંગો જીવનમાં આવવાના જ. ત્યાં ગયા વગર તો કાંઈ ચાલવાનું નથી. દરેકે આ બધી જ પોઝિશનમાંથી પસાર થવું પડશે. પણ મર્યાદા રાખવી, ભગવાનની આજ્ઞા જાણી જોઈ લોપી અને પાપના ભાગીદાર ક્યારેય પણ ન બનવું. બુદ્ધિપૂર્વક તો સ્પર્શ કરવો, જોવું વગેરે ખાસ ટાળવું અને નહીતર વધારે દોષિત બનાય છે. અજાણતા થયેલો દોષ ઓછો લાગે, જાણી જોઈને કરેલો છે એ વધારે લાગે છે. નારદજી એવું બતાવે છે કે મંદિરે ભગવતઃ પરાંગનાંગાની યસ્પૃશ્યતિ દુષ્ટમાનસઃ વીક્ષતે ચ મુહુરંગના ન નાન્યેષુ દુષ્ટતમ આપસ્યતિ ક્ષયમ. ભગવાનના મંદિરે જે દુષ્ટ સ્ત્રી પુરુષો એકબીજાને વારંવાર કુદ્રષ્ટિએ કરીને જુએ કે એનો સ્પર્શ કરે તો એની અધોગતિ થાય છે, કહેતા એનો નાશ થાય છે અને મોક્ષના માર્ગેથી એનું પતન થાય. કદાચ એ સારો સત્સંગી કહેવાતો હોય, સજ્જન કહેવાતો હોય, પણ છતાંય જ્યારે દ્રષ્ટિ બગડે છે ત્યારે સત્સંગ અને સજ્જનતાના માર્ગેથી લપસી પડ્યો એમ સમજવું. વળી આજકાલ એ પણ ધ્યાન રાખવાનું છે, ખેડૂત વર્ગ હોય એણે ખેતરોની અંદર મજૂરી કરનારા મજૂરો હોય, એની યુવાન સ્ત્રીઓ હોય, તો ઘણી વ્યક્તિઓ એવી પણ હોય છે કે એને ધન વગેરેની લાલચ આપી અને એને ધર્મ ભ્રષ્ટ કરે છે. તો આ પણ બહુ મોટું પાપ છે. એની સાથે કાયમ વાડી ખેતરે આંટો મારવા જતા હોય એટલે દ્રષ્ટિમેળ થાય અને ધીમે ધીમે કરતાં આપણો ધર્મ જાય. માટે જરૂર વિના એકબીજાની સાથે પ્રસંગો ક્યારેય પાડવા નહીં. એકલી સ્ત્રીઓ વાડી ખેતરોની અંદર કામ કરતી હોય તો પુરુષે હંમેશા એનાથી દૂર જ રહેવું. એક બે દિવસમાં લપસાતું નથી, પણ ધીમે ધીમે આ વસ્તુ જરૂર થયા વિના રહેતી નથી. મોક્ષ ધર્મની અંદર એવું બતાવ્યું છે કે ધૃત્યા શિષ્ણોદરમ રક્ષેત પાણીપાદમ ચ ચક્ષુષા અને ચક્ષુશ્રોત્રે ચ મનસા મનોવાચમ ચ વિદ્યયા. એટલે કે ધીરજથી ગુહ્ય અને ઉદર એનું રક્ષણ કરવું, આંખથી હાથ પગનું તથા મનથી નેત્ર અને શ્રોત્રનું રક્ષણ કરવું, સદવિદ્યાથી મન વાણીનું રક્ષણ કરવું. એકબીજા એકબીજાના પગથિયા મૂક્યા છે, કોના થકી કોના બચાવવું? તો ધીરજ રાખીને કહેતા ખૂબ સરસ રીતે સમજણ રાખી અને શરીરના ગુપ્ત અંગોનું રક્ષણ કરવું. પછી આંખે કરી અને હાથ પગનું રક્ષણ કરવું. જ્યાં ત્યાં આપણો પગ ક્યારે પડી જાય? જ્યારે દ્રષ્ટિ નિયમમાં ન હોય, આડું અવળું ગમે ત્યાં જોતા જતા હોઈએ તો રસ્તામાં ગમે ત્યાં આપણો સારી મોડી જગ્યામાં પગ પડે. એટલે હાથ અને પગનું આંખથી રક્ષણ કરવું. પછી આંખ અને કાન, માણસને અધર્મને માર્ગે લઈ જવામાં બહુ મહત્ત્વનો ભાગ ભજવતી ઇન્દ્રિયો હોય તો બે છે, એક છે કાન અને બીજી છે આંખ. તો મનથી કહેતા સમજણ દ્વારા વિચાર કરી નેત્ર અને શ્રોત્ર એનું રક્ષણ કરવું અને સદવિદ્યાથી મન વાણીનું રક્ષણ કરવું. મન તો જ્યાં હોય ત્યાં દોડ્યા જ કરે છે, તો સદવિદ્યા કહેતા સારી સમજણ, તો એણે કરી અને મન વાણીનું જરૂર રક્ષણ કરવું. એક પણ ઇન્દ્રિય દ્વારા કે એક પણ અંતઃકરણ દ્વારા આપણાથી મર્યાદા તૂટે અને બુરું કામ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે છેલ્લી વાત એ સમજવાની છે, યાજ્ઞવલ્ક્યજીના વચન પ્રમાણે દેવાલયની અંદર, દેવ મંદિરમાં વાણી ઉપર ખાસ કાબુ રાખવો. ત્યાં જે રમણા બનાવવામાં આવ્યા છે પ્રદક્ષિણાઓની અંદર, પગથિયે જે કાંઈ ઓટલા પેટલા બનાવવામાં આવ્યા હોય તો એ વાતચીત કરવા માટે નથી, એકબીજાની નિંદા કુથલી કરવા માટે નથી. ભગવાનની મૂર્તિના દર્શન કર્યા છે, થોડીવાર પગથિયે બેસી અને એ સંભાળવાનું છે કે એ મને યાદ રહી છે કે ભૂલાઈ ગઈ છે. જો ભૂલાઈ ગઈ હોય તો ફરીવાર જઈ અને દર્શન કરી આવવા, બાકી ત્યાં બેસી અને વાતચીત ક્યારેય ન કરવી. આજે તમે જુઓ તો આરતી પૂરી થાય એટલે મંદિરના રમણાઓ ભર્યા જ હોય, સ્તુતિ પ્રાર્થનામાં તો 5 જણા જ હોય, બાકીના બધાય જુદી જુદી વ્યવહારની બીજી ત્રીજી વાતો કરતા હોય, એકબીજાના ખબર અંતર પૂછતા હોય. ભગવાન શ્રી હરિની નજર સામે ક્યારેય પણ કોઈ વ્યવહાર સંબંધી વાત કારણ વગરની કરાય નહીં. દરવાજાની બહાર નીકળીને કરો અને તમારે ખાસ વાતો કરવાની ઈચ્છા હોય તો એના ઘરે જઈને કરી આવો, કાં તો એને તમારે ઘેર બોલાવો, પણ ભગવાનની સામે બીજી વાતો ક્યારેય ન કરવી. તમે જોશો તો મંદિરની અંદર નિંદા કુથલી એટલી બધી થતી હોય કે ન પૂછો વાત.
એકબીજા એકબીજાની ત્યાં કાપતા જ હોય તો પરમાત્માની સામે આ પાપ છે એ વજ્રલેપ થઈને આ શ્લોક લોપાય છે. એમાં ખાલી દ્રશ્યાદ્રશ્ય બતાવ્યું, પણ ભાષ્યમાં વાણી ઉપર વિવેક પણ શતાનંદ સ્વામીએ બતાવ્યો છે. માટે ખાસ ત્યાં કાબુ રાખવો અથવા તો એવો નિયમ રાખવો કે મંદિરના ગેટમાં પગ મૂકીએ ત્યારથી મૌન લઈ લેવું, ગેટની બહાર નીકળ્યા પહેલાં બોલવું નહીં. પછી લોકોને ખ્યાલ આવી જાય કે આ મંદિરમાં બોલશે નહીં એટલે તમને બોલાવતા જ બંધ થઈ જાય. પણ ઘણા તો એવા હોય કે વગર બોલાવ્યા બોલે, સામે ચાલી અને બધાને પૂછ પૂછ કરતા હોય. મંદિર છે કોઈને ખબર અંતર પૂછવાનું કોઈ એવું વ્યવહારિક સ્થાન નથી. માટે ત્યાં વાણી ઉપર ખાસ કંટ્રોલ રાખવો. દેવની સામે ક્યારેય પણ કોઈના ઉપર ક્રોધ ન કરવો અથવા તો અયોગ્ય એવા શબ્દ પણ ક્યારેય ન બોલવા, વ્યવહાર સંબંધી પણ ન બોલવા. ઊંચા અવાજે બિલકુલ દેવની સામે ન બોલાય. વળી ભગવાનની સામે ક્યારેય ખોટું ન બોલવું. માણસને વાતની વાતમાં ખોટું બોલવાની ટેવ હોય એનું કારણ એ છે કે એ મૂર્તિને આરસ પથ્થર કે ધાતુની માને છે, એને પ્રગટ ભગવાન માને તો માણસ ક્યારેય અસત્ય બોલી જ ન શકે. મંદિરની અંદર દર્શન કરતા હોઈએ, એક બાજુ બેઠા બેઠા માળા કરતા હોઈએ, તો મંદિર હોય ત્યાં હજારો લોકો આવતા હોય જતા હોય, તો એની સામે ટગર ટગર જોયા ન કરાય. આપણે એની સામે જોવા માટે નથી ગયા, આપણે તો દેવની સામે જોવા માટે ગયા છીએ. અને ભગવાનના ભક્તો રોજ સવારે દર્શન કરતા હોય એને તો એવું નિયમ હોય કે ઠાકોરજીના દર્શન ન થાય ત્યાં સુધી કોઈના મોઢા સામે જોવું નહીં. મહારાજની મુખાકૃતિના દર્શન થાય પછી કાંઈ પણ જોવું. અને ત્યાર પહેલાં કારણ વગરનું સવારના પોરમાં બોલવું પણ નહીં, મૌન રહી અને આપણા જે નિયમો હોય એ કરવા. વળી દેવ મંદિરની અંદર વસ્ત્રની મર્યાદા રાખવી. બહેનોએ તો ખાસ આ મર્યાદા રાખવી જરૂરી છે, ભાઈઓએ પણ રાખવી જરૂરી છે. આપણા કપડાં અસ્તવ્યસ્ત અવ્યવસ્થિત ના હોવા જોઈએ. વળી ઘણાને તમે જુઓ તો સાડીના છેડા માથે ઓઢવાનું આ તે કાંઈ પણ ગતાગમ હોતું નથી. ગમે તેમ કપડાઓ હોય અને અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા દોડતા હોય. એ તમારા ઘર માટે છે, મંદિર માટે નથી. હજારો માણસોનો જ્યાં આવરો જાવરો હોય ત્યાં ખાસ મર્યાદા રાખવી.
બને ત્યાં સુધી સ્ત્રીઓ હોય તો માથે ચૂંદડી હોય અથવા સાડીનો છેડો હોય એ નાખી અને દર્શન કરવા. દેવની સામે બેસી અને કોઈ પણ વસ્તુ મોઢામાં નાખીને ચવાય નહીં. વ્યસનવાળા હોય તો એણે દરવાજાની બહાર જ મોઢું સાફ કરીને, આવું વ્યસન રખાય જ નહીં, પણ હવે હોય તો પછી શું કરવું? અથવા તો પ્રસાદી વગેરે કંઈક આપ્યું હોય તો દેવની સામે સીધું હરિહર ન કરાય, થોડા એક બાજુ થઈને કે એ રીતે દેવની મર્યાદા રાખી અને પછી જ હંમેશા જમાય. તો આ મર્યાદા પણ દેવની જ મર્યાદા ગણાય.